જય માતાજી, રામ રામ સીતારામ. તો અમારી કાંકરેજ, એને કાંકરેજ ખાય મગોટું ભારી અમારું. એને અમારા મગોટામાં ક્યાંય, એને અમારે અહીંયા મગોટું ક્યાં ને પાલામ જો આમ ક્યાંય ધૂળ ન હોય. જરાય બીજે લઈ આવીએ ને ત્યાં ધૂળ જ હોય હાવ. કે ધૂળ જ કેમ કરતા હોય ધૂળ કંઈ ખબર નહીં. મજૂર ખખરતા ન હોય કે આમ નાખતા હોય કે શું હોય. ગમે ત્યાંથી લઈ આવીએ એવું ચોખ્ખું મગોટું જ ન હોય ક્યાંય. એટલે અમારે મહાકાલ ખાય એટલે અરે એને કે અમારે મહાકાલ ખાય હે મગોટું. એને કે મહાકાલ ખાય હે, ભરવા જાય જો કે જાકડો લઈને ટેણકાભાઈ ટ્રેક્ટર ક્યાંકથી મગોટું લીધો છે કે હું કઈ છે. જો જાકડો હે એમાં જોન ડિયર હે. ત્યાં જોઈ લે ઊભી હતી એમ. આ જો ઓલો વાસડો હતો એ કેવો થઈ ગયો, બેસ્ટ થઈ ગયો. અને કાંઈ જોગણ બોગણ નથી દેતા કાંકરેજ છે તે. એને કેવડો થઈ ગયો જોઈ લે, એવો લોટકો થઈ ગયો. હલે એને કે જોઈ લે, મરકો પાલો જ નાખીએ આવ્યો તે. હા તો મરે લેવો એવો થઈ ગયો જબાર લોટકો એવો. આ ભાઈ કોઈને જોતો હોય તો કહેતો આ દઈ દેવાનું હોય. એને આખો જેટ બ્લેક છે. આની માં એવી હતી કાળી. અઢી ત્રણ વર્ષનો થયો, બહુ ભારી છે વાસણ. એની માં એવું દૂધ કરતી. કાંકરેજ છે. આ એની બેન છે. આ બેન એવડી ને, કારણ કે આ એક બીજા ખૂટની હે ને આ અમારે મહાકાલનો. જો તમને ફેર દેખાય, આ ભેરી આવી હતી વાસળી અને આ અમારે મહાકાલનો હે. ખૂટમાં એમ સારો ખૂટ હોય તો ફેર પડે, જોઈ લે. આમ બે બાજુ બાજુમાં હોય ને દોઢક ફૂટનો ફેર હે, એટલો મોટો હે. પૂરો ઝેડ બ્લેક હે. માતાઓ માતાઓ જોઈ લે એમ આમાં પાલો ઘણો હે, કામ જેમ તેમ કરીને ખાય પાછી. એટલો હે તો એમાં ઝીણો ઝીણો ગોતીને ખાય. આ અમારે સીતુ મહાકાલની માં છે અને મહાકાલની માં છે. આ પછી કામધેનુની માં, મહાકાળી નામ છે એને, કામધેનુની માં. આ અમારે પહાડની માં, એને અમારે પહાડ ઓફ થઈ ગયા. બહારી વાસડો હતો, કારો વાસડો. જા પાછી ગાભણી હે. એને અમારે પહાડની માં બહુ ભારી વાસડો હતો. હું થી કાંઈ ખબર ન પડી, બે જ દીમાં ઓફ થઈ ગયો. ડૉક્ટરને બોલાવ્યો ને કે પીડ થઈ ના તેને કાંઈ હાજો જ નથી. પછી આ અમારે અતિ સુંદરની માં જો ત્યાંથી લંબાવીને ખાવું છે. અહીંયા પીડ્યું એમાં નથી ભાવતું એને.
જો એટલું પીડ્યું એ નથી ખાવું બધું. એમાં ઝીણું ઝીણું ગોતી ને ખાસ જોઈ જોઈ ભેરા કરે પછી. આ કોરોના અહીંયા ઢગલો પડ્યો, જોઈ લે. તો ઝીણું ઝીણું ગોતે બધું. હું અમે આમ જરાક મોટું રાખીએ એટલે સાવીને ખાઈ શકે. જોઈ અમારે ભવાની એ કરવામાં આગા પાછું કરવામાં પાછી હાવ રોગી રહી. આમ આખું એક વાહું કરી નાખે મોં મારી મારી ઝીણું ગોતો. આમ આ અમારે અતિ સુંદર બધું ભેરું કરીને બેઠી. જો આથી આની ધક્કા માર્યા રાખ્યા ને તો બધું અતિ સુંદર પાસે આવી ગયું. જોઈ કેમ કે ભવાની એને ધક્કા માર્યા કે લાગત નથી ખાતી, ઉડાડ્યા કરે. જો હેઠું નાખી દે કઈ, એને કંઈક હેઠું નાખી દે, પછી એમાંથી ગોતીને પાછી હેઠથી કાઢી કાઢીને ખાય. જો માતા હા ભેરું કરીને જોઈ લે ઉડાડે, ભૂકા માર્યા રાખ્યા, મોં મારી મારીને એક વાહું કરી નાખે બધું ઝીણું ગોતવા હાટું. આ કોરા જોઈ લે અમારે પાલટી, આ કોર સકોર બેન ઉપા, આ કોર મોરલા જોઈ લે, મોરલા ને કુકડા ને. હવે મોરલા તો વડ માથે ચડીને બેસે, આ એમ આઝાદથી રખડે જાય. આ કુકડા જોઈ લે, એના કા ઓલા ચીલ ભારી રૂપારે લાગે કાળા. આ છે એ કડકનાથ છે જી, એના આ કાળા. અમે તો આમ ખવડાવી દઈએ ઓને. ઓલી દેશી છે એના બેરા છે. જો જોઈ લે અમારે કામધેનુ, એ કામધેનુ કાંઈ રૂપમાં ઘટે નહીં. એક વાસડો આનો ભાઈ પેલા આવીને મરી ગયો એવો કાળો, પછી એક વાસળી મરી ગઈ પરવા, તાર અવાર આવી તાર રહી, હવે જો રહી જાય તો ભગવાન કરીને કાંઈ ન થાય. અહીં અમારે મહાકા પહાડ હતો, ઓફ થઈ ગયો. જો આ એક બે વાર બીમાર ને પીડ્યો, એને કાંઈ નથી, કાંઈ બહુ જરૂર નથી, પહાડની બહુ હતી એવું. હા ભાઈ જો જોઈ લ્યો અમારે એમાં અમારે રામ વાસડો જે કામના હતા એ ઓફ થઈ ગયા. બોલો એ રામનું એવું કામ હતું. જો આનો બાપ હતો એ જોતો હતો અમારે. હવે ક્યાંકથી બીજો એવો ખૂટ ગોતવો જોઈએ, એ ઓફ થઈ ગયો. જોઈ લે એની વાસળીમાં કંઈ ઘટે નહીં, એવડા ખાન જોઈ લે આવી કામધેનુ. જોઈ લે અમારે કામધેનુમાં તો કંઈ ઘટે નહીં, એવડું મોટું. ઓલી નહીં કાન જબરા પણ મોજરી લાંબેરું હે ને અમારે ઓનું તો મોવાને એમ કાંઈ ઘટે નહીં કામધેનુમાં તો. વટ પડે આમ ઊભી હોય એટલે રૂપારી એવી જોઈ લે આખી જેડ બ્લેક.
જોઈ લે, ધીરે ધીરે આવે મારી પાસે. આ તો હજી ભરોસો કરે કામ તેનું તો મૂર નથી કરતી, એની મા એવી વાહિડી ત્યાંથી માથા પસાર. એ કુકડાવ ત્યાં જો ભાઈ જોગાણ ખાઈ ગયું. તગાર અહીંયા મૂકી દઈએ, દૂધ પી આવે. પછી આમાં જો સણાસુની હે, અડદસુની હે, પછી જવ હે, જોઈ લે આવી હતી. જો આ અમારે અતિ રૂપારી, અતિ સુંદરની બેન. ઓલી તો જો ઊભી છે, જોઈ લે. એ માતા આવું ત્યાંથી પાછી વળી. આ બાજુ અમારે અભિજીત, આ બાજુ હજી જો ઓલી દેશી કુકડી ભેરા હે, નાના મોરલા હે બે. આ ઈંડા એક જવાર ઓલા માતા મૂકી ગયા હતા, ત્રણ હતા, ત્રણ વીજર્યા હતા, તો એક તો દેવ થઈ ગયો, બે રિયા. એવું હે ભાઈ. પછી કોઈને દુબઈ જવું હોય ને તો ભાઈ દુબઈ ચાલુ હે. લેડીઝ છોકરીઓ કે કોઈ લેડીઝ હોય ને તો એને ઘરકામ કરવા જવાનું હોય, એને ઘરકામમાં. અને ફેમિલી હોય ને ફેમિલીમાં કામ કરવાનું એંસી હજાર રૂપિયા લે, ખાવું પીવું રહેવું બધું એનામાં હોય. અને છોકરા હોય તો એના છોકરાઓને હે ને કંપનીમાં કામ કરવાનું હે, ત્રીસ પાંત્રીસ હજાર પગાર આપે, પછી પગાર વધે એમાં એક લાખ ને સાઠ હજાર રૂપિયા લે. અને એ ગા જેવું એમ દસ છોકરા જોઈએ, ત્રણ ચાર થયા એમ તો થઈ તો દસ ગયા, પણ ઘણા પાસે પૈસા નથી ને ઘણા કે ઓલું થયું ને કોઈ કે લોન નથી થઈ ને ઘણા કે મારે હજી માંડવી નથી વેસાણી ને એવું બધું કરે રહ્યા. એટલે જવું હોય તો ખરેખર દુબઈ ગા જેવું હે. અને બાકી ઓસ્ટ્રેલિયા, ઓસ્ટ્રેલિયામાં કોઈ એન્જિનિયર હોય ને ભાઈ, ખરેખર એન્જિનિયરને ગા જેવું હે. ચાર લાખ ને તેતાલીસ હજાર રૂપિયા પગાર અને ખાવું પીવું રહેવું બધું એની માથે. અને છ લાખ ને તેતાલીસ હજાર રૂપિયા એમ પચીસ લાખ ભરવાના હે ભાઈ, તો પાંચ મહિનામાં ભરાઈ જાય છ લાખ ને તેતાલીસ હજાર એટલે. અને ઓસ્ટ્રેલિયા દેશ બહુ જોરદાર ને ઘણા છે આપણી બાજુના. પછી નોર્વે બંધ થઈ ગયું ભાઈ હવે, એ નોર્વે હવે બંધ થઈ ગયું. અને એમાં કોઈ લેબરમાં જવું હોય ને તો પણ હે ઓસ્ટ્રેલિયામાં, એમાં રૂપિયા પણ પચીસ લાખ જ ભરવાના હે, એમાં ત્રણ લાખ અને ઓગણીસ હજાર પગાર છે. પછી સુપરવાઇઝર હોય ને તો પાંચ લાખ ને બાર હજાર પગાર છે. અંગ્રેજી બોલતા આવડતું હોય ને પચીસ લાખ હોય ને તો એમાંય ચાર લાખ ને છે, ચાર લાખ બાર હજાર પાંચસો છે પગાર. એટલે ખરેખર એક ગા જેવું હોય ઓસ્ટ્રેલિયા. કહીને જવું હોય તો કહેજો ભાઈ. આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કોણોદર, તાલુકો જિલ્લો પોરબંદર.
ગુજરાત ભારત ને મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. જોઈ લી કામધેનુ સકોર બે ત્યાં ઊભી ગયું, એના સકોર ને કામધેનુ ઊભી ગયું. એવા બધી મોકરી કરી મૂકી હાન લગન એમ ખાહે ને ઉડાડી છે ને એવા કરી છે દીવ. હાન થાય તો પાંચ વાગ્યા લગન ખાય, ચાર પાંચ વાગે થઈ રહી છે. પછી બેસી અટાણમાં ઝીણું ઝીણું ગોતીને હેઠું નાખીએ ને એવા કરીએ, ફોરી નાખીએ જેમ ત્યાં જોઈએ એને કે એવા કરશે. આમ ઢગલા કરી દઈએ. જો ઢગલો કરી મૂક્યો, ઓલી કરી ગમે ખાલી છે, એક જ ધારું ખાહે નહીં. અહીંથી વાન વાંથી વાં કર્યા કરી, પછી હેઠું પીડ્યું એ ખાહે, એને પછી હેઠું નાખીને ખાય. એટલે એવું હે ભાઈ, એ વારને કોઈને જવું હોય તો ફોન નંબર તો આપ્યા અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. જય માતાજી. બીજું શું ભાઈ, જોઈ લે આમ પાલટી ઊભી બધી. પછી જો ભાઈ એક આ દુબઈથી એવા ને કે દુબઈમાં એક જોબ હે, આપણે મોલ હોય ને મોલમાં કામ કરવાનું હોય, એના મોલમાં સાતથી આઠ કલાક કામ કરવાનું હોય, રહેવાનું બધું અહીંયા ફ્રી આપે, બે ટાઈમ ચા આપશે. અને મોલને અંદર શું કામ કરવાનું તો કે મોલને અંદર કોઈ આ ઓલા આવે ને અરબી, એવા અરબી લોકોને એ બધા આવે, એના ભેરા છોકરાને હોય, છોકરાને ઘણા હોય અરબાવને, એટલે એના ભેરા પેલા કંઈ છોકરા કુસોર નાખે ને કોઈ હાલો કે પાર્લે બિસ્કીટ ખાધા ને હેઠો કાગળિયું નાખે તો એ કાગળિયું હોય ને લઈને ડસમાં ઓલું ડસબુક હોય એમાં એવું નાખવાનું હોય. આપણે તો એને ડબ્બો કહીએ તો હાલે દેશી ભાષામાં, કચરા પેટી હોય ને એમાં લઈને નાખવાનો. અને વાઈફાઈ ને મોબાઈલ ને એ બધું ફ્રી ત્યાં હોય ત્યાં લગન, એને કે એ બધું ફ્રી અને ત્યાં રહેવાનું હોય, વાતું કરવી નાન તેન તો એ બધું વાઈફાઈ ને બધું મોલમાં હોય ત્યાં લગન ફ્રી. અને કોઈને જવું હોય ને તો ચૌદસો ડોલર ત્યાં ઓલા ચૌદસો રૂપિયા આપે, ડોલર કહેતા હોય હું કહેતા હોય આપણે ખબર નથી દુબઈના, ચૌદસો રૂપિયા આપે ને લગભગ એનો ચોવીસ રૂપિયા ભાવ છે એટલે તેત્રીસ હજાર ને કંઈ માથે રૂપિયા થાય. ખાવાનું તમારી માથે હોય. અને કામ કોઈને જવું હોય ને તો એમાં એક લાખ ને સાઠ હજાર રૂપિયા લે અને એ ગા જેવું હોય, એમાં કંઈ કામ નથી ખાલી, કારણ કે આડાવડા કોઈ કાગળિયાને ઉઠતા હોય, કોઈ કુસો હોય ભરીને એમાં નાખી દેવાનો હોય લઈ, એટલે ભેરું કરીને નાખી દેવાનું, એ ધ્યાન રાખવાનું. મોલ છે આપણે કેમ રિલાયન્સના મોલ હોય બધાય, એવા મોલમાં કામ કરવાનું. હા, આપણે અહીં બગોદરી મોલ છે અને ત્યાં કામ કરવાનું હોય ને એમાં આપે. અને તમારે જવું હોય તો એ ગા જેવું હોય ને આઠ દસ દીમાં પુગાડી દે, એમરજન્સીમાં જોઈએ ચાર પાંચ છોકરા જોઈએ એને, એવું કોઈને જવું હોય ને તો એ કહેજો ભાઈ, કારણ કે આપણે મેં કીધું હમણાં ફોન આવ્યો એટલે મેં કીધું વીડિયો આપણે બનાવી મૂકી દઈએ. ને તમારે કોઈને જવું હોય તો આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી ને રામભાઈ સિસોદિયા નામ છે. અને આપણી કોરની છોકરી બે ત્રણ ત્યાં દુબઈ મોકલી દીધી ઘરકામમાં, એટલે એ કોઈને જવું હોય તો કહેજો, ને હજી એક બે જવાની હોય. એટલે એ દસ દીમાં એ ઓલી છોકરી અંદર દસ દસ દીમાં પુગાડી દીધી હતી. અને આ છોકરાઓને ગણખર દસ દીમાં પુગાડી દઈએ, પણ આપણે તો મહિનો દી કહીએ, એમ મહિનો દી કહીએ. અને એ આપણો ભાઈબંધ છે જે મોકલે છે, એને કે આપણો ભાઈબંધ છે એટલે તમારે ત્યાં પુગાડી દીધી અને છોકરી પૂગી ગયું. એટલે કોઈને જવું હોય તો ફોન કરજો. બીજું શું ભાઈ, જય માતાજી.